પોલીસે દિલીપ સિંહ વર્દી સિંઘ રાજપૂત અને સુરેશ સિંઘ નાથુ સિંઘ ખરવડની અટકાયત કરેલ છે પોલીસે વી એન એસ એકટર બે હજાર ત્રેવીસની કલમ એકસો છેતાલીસ તથા બાળ અને તરુણ પ્રતિબંધિત કાયદો સને ઓગણીસો છ્યાસીની કલમ ત્રણ અને ચૌદ એક તથા જુવેનાઇલ જસ્ટિસ કે રેન્ક પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન એકટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબ ગુનો નોંધ્યો બ્યુરો રિપોર્ટ સુરત